સુરતની શેલ્બી હોસ્પિટલના મિસમેનેજમેન્ટનો ભોગ ગતરોજ પાસઠ વર્ષીય દર્દી બન્યા હતા. હોસ્પિટલ અને કેર મેડિકલ કંપની દ્વારા બે પોઈન્ટ ત્રેપન લાખના બિલ સામે એંસી હજાર ક્લેમ પાસ કર્યા હોવાનો આક્ષેપ પરિવારજનો દ્વારા કરાયા હતા. સાથે સાથે દર્દીના સગા સંબંધીઓને હોસ્પિટલમાં જબરજસ્તી કેદ કર્યાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. સમગ્ર આક્ષેપ તેમના દ્વારા વિડીયો બનાવીને શેર કરાયા હતા.
જય શ્રી રામ ફ્રેન્ડ્સ, મારું નામ જિજ્ઞેશભાઈ અંબારામભાઈ ટીટાવાલા છે ને હું હમણાં છે ને હાલ શેલ્બી હોસ્પિટલમાં છું. મિત્રો, અહીંયા એવું થયેલું કે મારા પપ્પાને છે ને બે બે તારીખે બતાવવા આવેલો હતો ડૉક્ટર મનોજ સાની પાસે, પગના ઘૂંટણના એના માટે, ઘૂંટણમાં ચાલવામાં તકલીફ હતી. ત્યારે મને ડૉક્ટરે એમ કીધું કે તમારા પપ્પાનું ઓપરેશન કરવું પડશે, કેમ કે તમારા પપ્પાના ઘૂંટણ ખલાસ થઈ ગયેલા છે. તો ડૉક્ટર સાહેબે મને પૂછ્યું કે તમારું છે અહીંયા મેડિક્લેમ? મેં કે હા, પપ્પાનું મેડિક્લેમ છે. તો મેં મેડિક્લેમ આપ્યું એમને, આખી પોલિસી આપી દીધી. તો એમણે કીધું કે અમે બે દિવસ પછી તમને જવાબ આપશું કે મેડિક્લેમમાં તમારા પપ્પાનું પાસ થશે કે નહીં થશે. એ બે દિવસ પછી એમને ત્યાંથી ફોન આવ્યો શેલ્બી હોસ્પિટલમાંથી કે તમારા પપ્પાનું મેડિક્લેમ પાસ થઈ જશે, તમે તમારા પપ્પાને એડમિટ કરી દો. તો મેં એમને કીધું, મેં કે પાસ થઈ જશે પૂરેપૂરું? તો એમણે કીધું કે હા, પાસ થઈ જશે. ને એમણે મને છે ને પેકેજ આપ્યા બે લાખ વીસ હજાર, બે લાખ ત્રેપન હજાર ને બે લાખ એંસી હજાર. તો મેં પોલિસીમાં પૂછ્યું એમને કે ભાઈ, પેલું મેડિક્લેમ પોલિસી તમે કહો છો કે પાસ થઈ જશે, તે આ પેકેજ આવી બે લાખ ત્રેપન હજારનું પેકેજ બી એમાં આવી જશે? તો એ લોકોએ કીધું કે હા, બે લાખ ત્રેપન હજારવાળું પેકેજ બી આવી જશે, તમે આવી જાઓ, ટેન્શન નહીં લો, મતલબમાં દસ હજાર ડિપોઝિટ ભરવી પડશે તમારે. મેં કહે સારું. તો મેં દસ હજાર રૂપિયા ડિપોઝિટ ભરી દીધી. પછી મારા પર એપ્રુવલમાં મેસેજ આવ્યો એંસી હજારનો. મેં એ લોકોને બતાવ્યું કે ભાઈ, મારા પર જો આ મેસેજ આવેલો છે, એટલે પછી એક્સ્ટ્રા તો નહીં ભરવા પડે ને, કેમ કે મારા પાસે પૈસા છે નથી. એ લોકો કે ના ના, એ તો બધું પતી જાય, તમે જ્યારે ડિસ્ચાર્જ આપો ને ત્યારે તમારે બીજું એપ્રુવલ બી આવી જશે. મેં કહા વાંધો નહીં. પછી આ લોકો છે ને મારા પપ્પાનું ઓપરેશન કરી નાખ્યું ને આજે પપ્પાને ડિસ્ચાર્જ આપવાના હતા બપોરથી. પછી બપોરે છે ને એમને ખબર પડી કે મેડિકલ પોલિસીમાં છે ને એક લાઇન ઉમેરેલી છે કે સાઠ વર્ષથી ઉપરના હોય ને એક પગનું રિપ્લેસમેન્ટ ઓપરેશન કરે ને તો એંસી હજારથી વધારે પાસ નહીં થાય. હવે આ લોકો છે ને પેલું લાઇન વાંચેલી જ નહીં હતી કે પોલિસીમાં લાઇન ઉમેરેલી છે. ને હવે છે ને બપોરથી પપ્પાને અહીંયા ગોંધી મૂકેલા છે, છોડતા નથી ને મને છે ને બપોરે ત્રણ વાગ્યાના ઉપર નીચે ઉપર નીચે ધક્કા ખવડાવ્યા કરે છે. જે મેડમે પોલિસીની આખી ડિટેલ જોયેલી હતી એ મેડમ મારા પાસે આવી ગયા બપોરે, મને કહેતા હતા કે સાહેબ, બિલ મોટું છે, અડધા તમે ભોગવી લો, અડધા હું ભોગવી લઉં. પણ મેં ના પાડી કે ભાઈ, મારા પાસે પૈસા જ નથી, મારે પૈસાથી ઓપરેશન કરાવવાનું હતું તો બહાર કરાવી લેતો, અહીંયા હું કેમ કરાવતો? પછી મને કહે કે સાહેબ, તમારા પાસે પૈસા હોય તો ભરી દો, હું તમને હપ્તે સિસ્ટમ આપી દેવા. તો મેં એ બી ના પાડી. પછી એ મેડમે મને કીધું કે હું ચાલો ને ઉપર મારા સાહેબ લોકો સાથે વાત કરીને તમને જણાવું છું. સાંજે છ વાગે મેડમ ચાલ્યા ગયા. પછીથી મને આ લોકો ઉપર નીચે ઉપર નીચે કર્યા કરે છે. આ મારા પપ્પા છે, એ ક્યારના બપોરે ત્રણ વાગ્યાના આમને આમ જ બેસેલા છે. એમના હાથની આ સોઈમાં બી લોહી આવી ગયેલું છે. મેં ખાલી એમને કીધું કે લો, આ સોઈ કાઢી નાખો, તો આ લોકો સોઈ બી નથી કાઢતા. નહીં કે પપ્પાને કંઈ ફેસિલિટી આપતા, નો કંઈ કોઈ જોવા આવે છે, નહીં કે કોઈ જોવા આવે છે. હવે મારે શું કરવું? મારા પાસે પૈસા છે નથી. આ લોકોએ મને ફોન કરીને બોલાવ્યું, એડમિટ કર્યું, એટલે મેં આ લોકોને અહીંયા એડમિટ કરી નાખ્યો પપ્પાને. પપ્પાનું ઓપરેશન થઈ ગયું. ત્રણ વાગ્યાના પપ્પા એમને એમ બેલા છે, એ લોકો બહાર બી નથી કાઢતા કે સુઈ બી નથી કાઢતા. તો હવે મારે શું કરવાનું, મને જણાવશો. જય હિન્દ.